વનતંત્રની લાલિયાવાડી સામે આવેલી છે. અમદાવાદના ફોરેસ્ટર ખાંભા જંગલમાં ઘૂસી લાઈન શો કરેલો હતો. વનતંત્રની લાલિયા વાડી સામે આવેલી હતી. અમદાવાદના ફોરેસ્ટર મિત્રો સાથે ખાંભા જંગલમાં પ્રતિબંધિત જંગલ વિસ્તારમાં ફોરેસ્ટર શૈલેષ ડોડિયાએ મિત્રો સાથે ગેરકાયદેસર જંગલમાં પ્રવેશ કરેલો હતો. વનકર્મી જોડે અન્ય ચાર મિત્રોએ સિંહ આગળ સેલ્ફીના વિડીયો બનાવેલા હતા. દોઢ બે મહિના અગાઉ સિંહોની સાથે ખુલ્લે આમ છેડછાડ સાથેની પજવણીનો વિડીયો સામે આવેલો છે. સિંહ દર્શન કરવા જંગલમાં ઘૂસેલા ફોરેસ્ટરના ચાર મિત્રો પાસે એકવીસ હજારનો દંડ વસૂલ કરવામાં આવેલો હતો, જ્યારે ફોરેસ્ટર શૈલેષ ડોડિયા પર વન વિભાગની રહેમ નજર હોય કોઈ કાર્યવાહી કરવામાં આવેલી ન હતી. અન્ય પજવણીખોરો સામે રૂઆબ છાંટતું વનતંત્રએ ફોરેસ્ટર સામે ઘૂંટણીએ પડી ગયેલું હતું. સિંહ પજવણીમાં દંડની જોગવાઈ છતાં ફોરેસ્ટર સામે ગુનો માંડવાની નીતિ સામે અનેક સવાલો ઉઠવા પામેલા છે. ફોરેસ્ટર શૈલેષ ડોડિયા જંગલના દરવાજા ખોલી સિંહ દર્શન કરેલા હતા. જંગલમાં ગેરકાયદેસર પ્રવેશનો વન વિભાગના અધિકારીનો સ્વીકાર છતાં અમદાવાદના કર્મચારીનો બચાવ કરેલો હતો. વન વિભાગના રોજમદાર કર્મચારીને છૂટા કરી દીધેલા હતા. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે વનકર્મી સામે વનતંત્રની સહાનુભૂતિ કેટલી છે. વાડ ચીભડા ગળે તેવી વન વિભાગની નીતિ રીતિ સામે સવાલો ઉઠવા પામ્યા છે.